એ પુષ્પા, મેં આ એરિયા નો ડીએસપી છે, ડીએસપી.
મેં હું માનું કે ડીએસપી છે, તારા કપડા કા હે?
દો લાખલા છે ને તું કાલે હીરો પોલીસ ચોકી પર આવી જાજે.
પુષ્પા, પુષ્પરાજ મવાકો ની વાળા. આ કાપી લેવા છે, આ બરાબર છે.
હા પુષ્પા ભાઈ, બરાબર.
આ બી બરાબર છે, આને બી કાપી લેવા પડે.
હા.
ઓ પુષ્પા ભાવ, આપણે નવ દિવસ વાળા જાણે કે આપણા એરિયામાં?
ઓ ભાવ, જાણું જાણું.
હા, કડક જો.
દારૂ કટ્ટા કડક છે કે?
ઓ કડક.
હા, હજાર કડક પૈસા ખવડાવી મૂકશું, ચાલ.
હા, ચાલ.
પણ પુષ્પા ભાવ, તું તો કહેતો હતો ને કોઈને સામે વાત નહીં કરવાની, તું તો પૈસા આપવાની વાત કરે.
અરે ભાઈ, પૈસા આપવા પડે ને, આપણે બધા ભંગ લાગશે.
હા, એવું બરાબર.
ચાલ.
ચાલ. પુષ્પા ભાવ, જાઓ શર્ટ પહેર ને શર્ટ. પુષ્પા ભાવ, જરા ખુશમાં રહે ને, ખુશમાં.
ખુશમાં જ છે, પણ જીજી હરમ જે લાગ્યા કરતી છે મને આજે.
એમાં હું આરામ થાય? તારી મનગમતી પોરીને તો મળવા જવાનો છે, બીજું હું?
જીવી જીવી હરમ જે લાગ્યા કરે મને આજે એમ.
હા હા, ચાલ ચાલે.
ચાલ જાય તો.
પુષ્પા ભાવ, તને એનો હામાં તને એકદમ બિંદાસ વાત કરજે.
હા.
તું જ મારી ફોન જોયો ને?
હા, આપણે જંગલમાં મળેલા ખબર છે?
હા, તારો ખબર વાંકો ઉંમર ઠાટા તું જ આખો બેન્ડ વાળી જાય. હાંડિયા, તું મારી પોરીને હું ખુશ રાખવાનો? નિકાલ નિકાલ હાંડિયા, બીજી વાર મારી પોરીને જોતા નહીં હાંડિયા.
મને હાંડ્યો કીધો, મને હાંડ્યો હાંડ્યો કીધો.
પુષ્પા ભાવ, તું ટેન્શન નહીં લે, એમથી કા આપણે રાહી લાવું નહીં નહીં, એમથી કા હારી લાવું. તે બી તારી કાંઈ હું મોટી હતી.
એ મને બહુ ગમતી હતી. હવે પૈસા જાય તો કઈ નહીં, આ ખબર હીધો કરવાનો પેલા દોહલા ડેન્ચા ફોન આવલો તો કે હમણાં વરસાદ વરસાદની સિઝન ચાલતી છે એટલે લાકડાનો ભાવ વધી ગયેલો છે, એટલે ચંદનના લાકડા સાથે આગના લાકડા હોય. ચાલો ચાલ, તું આપણે જવાના.
ચાલ ભાઈ.
હવે વાત કરીએ હે ને, તો આ લોકો બધા કપડાને બોલે માંગ્યા કરે, તારે ભાવ વધારે આપવા પડે મને.
ભાવ તો વધારે આપવો પડે, તારે ઘેરે આવવા પડે.
તો કાલે આવું ને?
હા, કાલે આવજે.
ચાલ તો આપણે હવે ચાલો, આપણે કાલે પાછા પાછા કાપવા જાઉં.
માર માર.
ચાલ ચાલ, ભાવ વધારે વાત કરે, ભાવ વધારે કરે, બીજી વાર ભાવ વધારે વાત કરે કે ભાવ વધારે વાત કરે કે
માર માર હંડિયાને માર.
ભાવ વધારે વાત કરે તું.
પૂરા કલાક હંડિયાને.
તો શેઠ, આપણે શું કરે? આપણે ભાવ ભાવ વધારવાનો છે.
ઓ ભાવ ભાવ કઈ વાંધો નહીં.
તો આ લાકડા તમને નહીં મળે? આ ગોહલા ડેન્ચા લાકડા આપ દે, તું કે તેલ લેવા.
તારે એમ પટાઈ લાખવાનો હતો.
તો તું જે કરતો હતો ને.
એની મજા બીક જેવી લાગતી હતી.
પુષ્પા ઝુકેગા નહીં.
જો પાહો આવ્યો. જાની.